આગળ વાત કરીએ હવામાનની, તો અંબાલાલ પટેલે વાવાઝોડા અને હવામાનની આવનારી પરિસ્થિતિ અંગે મહત્વપૂર્ણ આગાહી કરી છે. દિતવા વાવાઝોડાની મુખ્ય અસર દેશના ઉત્તરે આંધ્રપ્રદેશ, તમિલનાડુ અને પોંડિચેરીના વિસ્તારોમાં જોવા મળશે અને ખાસ કરીને તમિલનાડુ, ઉત્તરે આંધ્રપ્રદેશના પ્રદેશોમાં ભારેથી લઈને અતિભારે વરસાદ પડે તેવી શક્યતા તેઓએ વ્યક્ત કરી છે. સાથે જ ગુજરાતમાં વલસાડ, નવસારી અને સુરત જિલ્લામાં વાદળછાયું અને ભેજયુક્ત વાતાવરણ યથાવત રહેવાની પણ શક્યતા તેઓએ વ્યક્ત કરી છે.
દિતવા વાવાઝોડાની અસર ખાસ કરીને 2જી ડિસેમ્બર સુધીમાં લગભગ તામિલનાડુના ભાગો, આંધ્રના ઉત્તરી ભાગો, પોંડિચેરીના ભાગો અને તેના ઉપરના ભાગોમાં રહેવાની શક્યતા રહેશે. તામિલનાડુ, આંધ્રપ્રદેશના ભાગો સુધીમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તેની અસર મહારાષ્ટ્રના સંલગ્ન ભાગોમાં થઈ શકે અને પૂર્વ મધ્યપ્રદેશના ભાગોમાં થવાની શક્યતા રહેશે. આથી મહારાષ્ટ્રના સંલગ્ન ભાગોમાં લગભગ વલસાડ, નવસારીના ભાગો, વલસાડના ભાગોમાં વાદળવાયુ આવી શકે, તેમજ નવસારી, સુરતના ભાગમાં પણ વાદળવાયુ આવવાની શક્યતા રહેશે. ભરૂચના ભાગોમાં પણ વાદળવાયુ આવવાની શક્યતા રહેશે. પરંતુ ઉલ્લેખનીય છે કે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં 4થી 8 ડિસેમ્બરમાં એક હળવો પશ્ચિમ વિક્ષોભ આવવાની શક્યતા રહેશે, જેની અસરના કારણે કંઈક છે તારીખ 5થી 10 ડિસેમ્બરમાં ગુજરાતના કેટલાક ભાગમાં ખાસ કરીને છાંટા પડવાની શક્યતા રહેશે. ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગોમાં છાંટા પડવાની શક્યતા રહી શકે અને દેશ રાજ્યના અન્ય ભાગોમાં છાંટા પડવાની શક્યતા રહી શકે. ખાસ અસરમાં જોવા જઈએ તો તારીખ 18થી 24માં મજબૂત પશ્ચિમ વિક્ષોભ આવતા તેની અસરનું તે માવઠું થોડું વધારે હોઈ શકે અને 20મી ડિસેમ્બરે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થવાની શક્યતા રહેતા 22 ડિસેમ્બર આસપાસ કાતિલ ઠંડીને વેગ મળે. 17 ડિસેમ્બરમાં પણ કાતિલ ઠંડીને વેગ મળે. 11મી જાન્યુઆરીએ પણ ઠંડા પવનનો હાથ ધ્રુજાવે અને આ જ અરસામાં બંગાળ ઉપસાગરમાં એક ડીપ ડિપ્રેશન બનતા તેની અસરના કારણે અને અરબ સાગરના કંઈ ભેજના કારણે તારીખ 18થી 24 કે ડિસેમ્બરના અંત સુધીમાં